સોમવતી અમાસના દિવસે આપણે પિતૃઓની સદગતિ માટે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરીશું આમ તો દર મહિનાની અમાસને દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમા અધ્યાયનો પાઠ કરવાથી પિતૃઓને સદગતિ મળે છે એમાં સોમવતી અમાસનું વિશેષ મહત્ત્વ હોય છે તો આજે સોમવતી અમાસના દિવસે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સાતમા અધ્યાયનો પાઠ કરીશું અને એમનું જે પુણ્ય પ્રાપ્ત થાય તે આપણે પિતૃઓને અર્પણ કરી તેમની સદગતિ માટે પ્રાર્થના કરીશું તો પ્રથમ આપણે સાતમા અધ્યાયનું મહાત્માય સાંભળીશું ચાર પછી સાતમો અધ્યાય સાંભળીશું હરિ ભગવાન શિવજી કહે છે હે પાર્વતી હવે હું સાતમા અધ્યાયનું મહાત્મય કહું છું જે સાંભળવાથી કાનોમાં અમૃત રાશિ ભરાઈ જાય છે પાટલીપુત્ર નામે એક દુર્ગમ નગર છે તેનું ગોપુર ગોપુરદ્વાર બહુ ઊંચું છે તે નગરમાં શંકુકર્ણ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તેણે વૈશ્યવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું પરંતુ તેણે ક્યારેય ન તો પિતૃઓનું તર્પણ કર્યું કે ન દેવ પૂજા કરી તે ધનોપાર્જનમાં તત્પર રહી રાજાઓને ભોજન આદિ આપતો એક સમયની વાત છે તે બ્રાહ્મણ પોતાના ચોથા લગ્ન માટે પુત્રો અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો રસ્તામાં મધ્યરાત્રીએ જ્યારે તેઓ સૂતા હતા ત્યારે ક્યાંકથી આવીને સાપે તેને બાઈમાં દંશ દીધો તેના દંશથી એવી સ્થિતિ થઈ કે મણિ મંત્ર ઔષધિ વગેરેથી પણ તેની શરીર રક્ષા અસાધ્ય જણાય તે પછી થોડી જ વારમાં તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું કેટલાક સમય પછી તે સર્પયોનીમાં જન્મ્યો તેનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું તેણે પૂર્વના વૃત્તાંતને સ્મરણ કરીને વિચાર્યું મેં જે ઘરની બહાર કરોડોની સંખ્યામાં ધન ડાટી રાખ્યું છે તેનાથી આ પુત્રોને વંચિત કરી જાતે જ તેની રક્ષા કરીશ એક દિવસ સર્પૈયોનીથી પીડિત થઈ પિતાએ સપનામાં પોતાના પુત્રોની સામે આવી પોતાની ઈચ્છા જણાવી ત્યારે તેના નિરંકુશ પુત્રોએ સવારે ઊઠી ઘણા વિષમ્ય સાથે એકબીજાને સપનાની વાત કરી એમનામાંથી વચ્ચે પુત્ર કોદાળી હાથમાં લઈ ઘેરેથી નીકળ્યો અને જ્યાં તેના પિતા સર્પયોની ધારણ કરી રહેતા હતા ત્યાં ગયો જોકે તેને ધનના સ્થાનની પાકી ખબર નહોતી તો પણ નિશાનીઓથી તેણે તે સ્થાનનો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં જઈ દર ખોદવાનું શરૂ કર્યું ત્યારે પહેલાં દરમાંથી એક ભયાનક સાપ નીકળ્યો અને કહે છે હે મૂર્ખ તું કોણ છે શા માટે આવ્યો છે અને દર કેમ ખોદે છે તને કોણે મોકલ્યો છે એ બધું મને કહે તો પુત્ર કહે છે હું આપનો પુત્ર છું મારું નામ શિવ છે મેં રાત્રે જોયેલા સપનથી વિસ્મિત થઈ અહીં દાટેલું સોનું લેવાના હેતુથી આવ્યો છું પુત્રની આ વાત સાંભળી તે સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીમાં આ પ્રમાણે કહે છે જો તું મારો પુત્ર હોય તો જલ્દીથી મને બંધનમાંથી મુક્ત કર હું પૂર્વ જન્મ જન્મના દટાયેલા ધનની રક્ષા માટે સર્પયોનીમાં જન્મ્યો છું પુત્ર પૂછે છે પિતાજી આપની મુક્તિ કઈ રીતે થશે એનો ઉપાય મને બતાવો કારણ કે હું આ રાત્રિમાં બધાને છોડીને આપની પાસે આવ્યો છું તો પિતા કહે છે બેટા ગીતાના અમૃતમય સાતમા આજ્યાય સિવાય મને મુક્ત કરવા તીર્થ દાન તપ અને યજ્ઞ પણ કોઈ રીતે સમર્થ નથી ફક્ત ગીતાના સાતમા અધ્યાય જ પ્રાણીઓને જરા મૃત્યુ વગેરે દુઃખોમાંથી મુક્ત કરનાર છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનાર બ્રાહ્મણને ભોજન કરાવજે તેનાથી નિસંદેહ મારી મુક્તિ થશે એ વત્સ પોતાની શક્તિ અનુસાર પૂર્ણ શ્રદ્ધા સાથે વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનીમાં પડેલા પિતાના આ વસનો સાંભળી બધા પુત્રોએ એની આજ્ઞા અનુસાર અને એથી પણ વિશેષ કર્યું ત્યારે શંકુકર્ણ પોતાના સર્પ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેશ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું તેનાથી તે સદાચારી પુત્રો ઘણા પ્રસન્ન થયા તેમની બુદ્ધિ ધર્મ કાર્યમાં લાગેલી હતી તેથી તેમણે વાવ કુવા સરોવર યજ્ઞ તથા દેવ મંદિરો માટે એ ધનનો ઉપયોગ કર્યો અને ક્ષેત્ર પણ ખોલાવ્યા તે પછી સાતમા અધ્યાયનો હંમેશા જપ કરતા મોક્ષને પામ્યા હે પાર્વતી આ તમને સાતમા અધ્યાયનું મહાત્માય સમજાવ્યું કે જેને સાંભળવા માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે તો સાતમા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થયું હવે આપણે સાતમો અધ્યાય સાંભળીશું જેનું નામ છે જ્ઞાન વિજ્ઞાન યોગ તો પ્રથમ આપણે જાણી લઈએ કે છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાને કહ્યું કે અંતર આત્માને મારામાં પરોવી જે શ્રદ્ધા તથા પ્રેમપૂર્વક મને ભજે છે તે સર્વ પ્રકારના યોગીઓ કરતાં ઉત્તમ યોગી છે પરંતુ ભગવાનનું સ્વરૂપ ગુણ અને પ્રભાવની જ્યાં સુધી મનુષ્યને ખબર પડતી નથી ત્યાં સુધી તેના દ્વારા અંતર આત્મામાંથી નિરંતર ભજન થવું મુશ્કેલ છે વળી ભજનના પ્રકાર પણ જાણવા આવશ્યક છે એટલા માટે ભગવાન પોતાના ગુણ પ્રભાવ સહિત સર્વ સ્વરૂપનું તથા જુદા જુદા પ્રકારના ભક્તિયોગનું આ સાતમા અધ્યાયમાં વર્ણન કરે છે તેમાં પ્રથમ તેને સાવધાન થઈ સાંભળવાની પ્રેરણા કરી જ્ઞાન વિજ્ઞાન કહેવાની પ્રતિજ્ઞા કરે છે શ્રી ભગવાન કહે છે હે પાર્થ મારામાં મન લગાડી મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને મને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ હું તને વિજ્ઞાન એટલે અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન સંપૂર્ણ કહું છું તેને જાણ્યા પછી આ લોકમાં બીજું વિશે જાણવા જેવું બાકી રહેતું નથી હજારો મનુષ્યોમાં કોઈક સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મને સત્ય સ્વરૂપે જાણે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર એમ થી બીજી મારી પરા ચેતન પ્રકૃતિને જીવરૂપ તું જાણ કે જેના વડે આ જગત ધારણ કરાય છે સર્વભૂતો આ બે પ્રકૃતિ રૂપ ઉત્પત્તિ સ્થાન વાળા છે મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કઈ નથી દોરામાં મણકુઆ ના સમૂહ ની પેઠે આ સર્વ મારા માં પરોવાયેલું છે હે કુંતી પુત્ર જળમાં રસ હું છું ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું સર્વ વેદોમાં પ્રણવ ઓમકાર આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું વળી પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું હે અર્જુન સર્વ ભૂતોનું સનાતન બીજ એટલે કારણ તું મને જાણ બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું છું હે ભરત શ્રેષ્ઠ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ જે કામ એટલે કે અન્ન પાન આદિની ઈચ્છા તે પણ હું જ છું વળી સાત્વિક રાજસિક તથા તામસિક જે ભાવો છે તેઓ મારાથી જ ઉપજેલા છે એમ તું જાણ હું તેઓમાં નથી પરંતુ તેઓ મારામાં છે આ સર્વ જગત આ ત્રિગુણમય ભાવોથી મોહિત છે માટે એઓથી પર અને વિકાર રહિત મને જાણતું નથી કેમ કે મારી આ ગુણમયી દૈવી માયા ઓળંગવી મુશ્કેલ છે જેઓ મારે જ શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગે છે માયાએ હરેલા જ્ઞાનવાળા મૂળ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારા શરણે આવતા નથી હે ભરત શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મને ભજે છે આર્ત દુખી જિજ્ઞાસુ ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની તેઓમાં સદા ધ્યાનમાં જોડાઈને રહેનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે એ બધાય ઉત્તમ છે પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે કેમ કે તે એકાગ્ર ચિત્તવાળો થઈ સર્વોત્તમ ગતિરૂપ મને જ આશ્રય કરી રહ્યો છે બહુ જન્મોના અંતે આ બધું વાસુદેવ જ છે એવા જ્ઞાનવાળો જ્ઞાની મને પામે છે તે મહાત્મા અતિ દુર્લભ છે તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્યો તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે જે જે મનુષ્ય જે જે સ્વરૂપની પૂજા ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તે તે સ્વરૂપ વિશેની શ્રદ્ધાને હું દઢ કરું છું તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે તેનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે પરંતુ તે અલ્પ બુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે દેવોને પૂંજનારા દેવોને પામે છે પણ મારા ભક્તો મને પામે છે મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણતા અજ્ઞાનીઓ અપ્રકટ એવો મને પ્રકટ થયેલો માને છે યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી તેથી આ મૂળલોક અજન્મ અજન્મા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી હે અર્જુન ભૂતકાળના વર્તમાન કાળના તથા ભવિષ્યકાળના બધા ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ જાણતું નથી હે શત્રુઓને તપાવનાર ભરતવંશી ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદી જોડકાના મોહ વડે સર્વ પ્રાણીઓ સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું હોય છે તેઓ રાગ દ્વેષાદી જોડકાના મોહથી છૂટી દઢવ્રતવાળા થઈને મને ભજે છે જેવો મારો આશ્રય કરી ઘડપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે તેઓ તે બ્રહ્મને અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ જાણે છે જેઓ અધિભૂત અધિદૈવ્ય અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે મારામાં લીન બને છે એ પ્રમાણે ઉપનિષદ બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર સ્વરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ થયો તો સાતમો અધ્યાય અહીંયા સંપૂર્ણ થાય છે આ અધ્યાયનો પાઠ કરવાથી સાંભળવાથી જે પુણ્ય પ્રાપ્ત થયું તે આપણે પિતૃદેવને અર્પણ કરીશું અને તેમની સદગતિ માટે પ્રાર્થના કરીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો